આજે ખુશાલીથી ગુરુ મહારાજની પ્રેરણાથી આ ભજન સંધ્યા અને મોટી સંખ્યામાં ભોજન સમારોહ રાખીને જે બહુ સુંદર અને સારો સત્કર્મ કર્યો એ બદલ એમને ખૂબ આશીર્વાદ. કારણ કે સદગુરુ મહારાજનો આશીર્વાદ હોય તો જ માણસ આ કાર્ય કરે, નકા માણસની સંપત્તિ કેશોમાં જતી રહી, હોટલોમાં જાય, દારૂ પીવામાં જાય, કેટલા ભાઈઓ મોટી સંપત્તિ ઉડાડે છે અને પછી દારૂ પીને બેફાન થાય એટલે રોડ ઉપર ટકરાય છે, કેટલા મરે છે. એ સંપત્તિ વાપરી છે, પણ આ સંપત્તિ વાપરી છે. આ સમયને સંપત્તિ અતિ સુંદર યોગ બનાવ્યો. તો આવા માણસ સંપત્તિનો ઉપયોગ કરે તો એની સંપત્તિ ધન્ય બને છે અને એનું જીવન એ ધન્ય બને છે. આજના પ્રસંગમાં જેમની છત્રછાયામાં આ પ્રસંગ ઉજવાઈ રહ્યો છે એવા આપણા આદરણીય ખૂબ અનેક જીવનની અંદર જે ભાવ ભર્યો છે, સાથે સાથે ખૂબ આપણા જૂના ખૂબ સંત છે, જ્ઞાની છે, વિચારવાન છે, અમૃતરામ મહારાજ, કાળીદાસ મહારાજ, યોગેશ્વરમ મહારાજ અને આપણા તગારામ મહારાજ, ચેરારામ મહારાજ અને અમૃતરામ મહારાજ માનપુરી છે, અમારા મોહનપુરી મહારાજ અને આ ગામના સંત શ્રી પિતર પિતંબરરામ મહારાજ. અને હમણાં આપણી અગાઉ ખૂબ સારો થોડા બોલ્યા પણ ખૂબ સુંદર બોલ્યા, મર્મિક વાત કરી એવા સ્વામી અંબારામ મહારાજ. અહીંયા ઉપસ્થિત બધા ધર્મપ્રેમી સજ્જનો, માતાઓને બહેનો, કે મહાપુરુષે બધે જે કંઈ ખૂબ સારી વાતો કરી, આપણે એને અનુકરણમાં લઈએ, સમજીએ, ઉતારીએ તો ખૂબ આપણે બધા માટે સારી છે. અને એવી વાત નથી કે માણસ એક દાડે સમજી જાય અને સમજીલો માણસ પાછો આખી સત્સંગ સમારોહમાં કે મહાપુરુષોનું સાનિધ્યમાં જાય ને તો એને મળેલી પણ એક દિવસે શિથિલ થઈ જાય છે. એટલે માટે કીધું છે કે પાંચ સડે ઘોડો વડે વિદ્યા વિસર જાય, રોતો દાસે રાખમાં કહો ચેલા કેમ થાય. તો ચેલો કહે છે ગુરુજી ફેરવી વગર.
આ બધી ફેરવવાની ચીજ છે, મંજન કરવાની ચીજ છે. સત્સંગમાં ગયો તો મહાપુરુષ ન જાય, ગમે તેવો મહાપુરુષ સત્સંગમાં ન જાય તો એને મંજન ન થાય, કાટાળો થઈ જાય, પછી એને કાટ થાય. એટલે માટે મહાપુરુષો ગમે તેવા અશક્ત હોય, ગમે તેવો એમની પરિસ્થિતિ હોય, પણ જો મેળ પડે તો સત્સંગમાં જરૂર જાય. કારણ સત્સંગ મંજન છે અને સત્સંગ થવા માણસનું તાજગી થતી નથી. મને તમને વૈરાગને જ્ઞાન થયો, પણ ઘણા દાડા કોઈ સત્સંગ ન સેવીએ ને તો શિથિલ પડી જાય, એ કાટાળી થઈ જાય વસ્તુ એક જગ્યા પડી પડી. એટલે સત્સંગ મહાપુરુષોનો કરવો જરૂરી છે. સત્સંગ આપણી માનસ તૈયારી કરે છે. અને હંમેશને માટે શુરવીર જે છે ને એને બિરદાવવાળો ન મળે ને તો એની શુરવીરતા છુપી જાય છે. રણ મેદાનમાં સુરવીર ઉતરે એમ સુરતા પડી છે, પણ એને બિરદાવવાળા જે મળી જાય તો એની સુરતા ડબલ થઈ છે અને કાંઈ એની સુરવીરતા કંપની ડબી જાય. હનુમાનજી તાકાત ઘણી હતી, બહુ એવા લંકાને જેવા બે ચાર સમુદ્ર કૂદે એવી, પણ એમને ત્યાં જેવો સીતાજીની ભાળ મળી હતી, સંપાતી ગીત કીધું હતો કે મારી પોખો નથી ને સીતા માતા અશોક વાટિકા બેઠા છે, મારી નજર તે જ છે, હું જોઉં છું, પણ મારા પાસે સાધન નથી, એટલે હું તમને હમણાં લાવે આપણે પણ મારા પોખોથી સમુદ્ર પાર કરી જાઉં, પણ હવે તમે તો બધા કેમ કરશો, આ સમુદ્ર છે આટલો. બધે વિચાર કર્યો તો જામવંતને ખબર હતી કે હનુમાનજીને શ્રાપ છે, શ્રાપને કારણે એની શક્તિ ભૂલેલા રહે છે. બચપણમાં ઋષિ મુનિઓના એ હંમેશને ઉઠાવીને ઊંચા નીચા કરે ને એમ કરે ને એવું કરતો હનુમાનજી ઉપદ્રવ કરતા બાલપણે. તો ઋષિ કોઈ શ્રાપ દીધો કે તું તારી શક્તિ હંમેશને માટે ભૂલેલો રહીશ, તારે અઢળક શક્તિ છે પણ કોઈ જાગ તને યાદ નહીં કરાવે તો તારી શક્તિ યાદ નહીં આવે. એટલે જામવંતને ખબર હતી કે એ શક્તિ હનુમાનમાં પડી છે, આવા સમુદ્ર બે ત્રણ કૂદી જાય, પણ હવે એને યાદ કરાવવી પડશે. કહા રિછપતિ સુનો હનુમાના, કહા ચુપ સાથી રહો બલવાના. કહા રિછપતિ સુનો હનુમાના, કહા ચુપ સાથી રહો બલવાના. પવન તને બલ પવન સમાના, બુદ્ધિ વિવેક વિજ્ઞાન નિધાના. કવન સો કાજ કઠિન જગ માહી, જો હોત ન તા તુમરી પાહી. એવો જગત में કોઈ કાર્ય કઠિન નથી કે તું કરી ન શકે. અને તું તો મહાન બળવાન છે, તું તો મહાન એવો શક્તિશાળી છે કે ખાલી તું તારે અંદર ન પડેલા તારી શક્તિ, તારે તેજને તું સ્મરણ કર તો તારો તેજ તને ઉભરાવી દેશે. હનુમાનજીને શક્તિ આવી એટલે સ્વરૂપમાં છોટા પણ વિશાળ કાય બની ગયા. એની શક્તિ યાદ હુંકાટો કરીને અને હુંકાટો કરીને પર્વત છલાંગ મારી અને વચ્ચે એક પર્વતના ઉપર પગ બીજી છલાંગથી લંકા બે જતા રહ્યા. તો સજ્જનો, ખરેખર આપણી અંદર શક્તિ તો છુપાયેલી છે, દાનની, સુરતાની ને ભક્તિની, પણ આવા મહાપુરુષો જો પણ બિરદાવે નહીં તો શક્તિ આપણી સુઈલી રહે, સુષુપ્તિ અવસ્થામાં રહે. એટલે માટે સત્સંગમાં આવવો જરૂરી છે અને મહાપુરુષોની બિરદાવલીઓ સાંભળવી જરૂરી છે. એ બિરદાવલીઓ સાંભળે એટલે આપણી સૂતેલી શક્તિ જાગે છે અને આપણે તાજગી આવે. વળે બે પાંચ દાડા આપે વૈરાગમાં અને હવે લક્ષ્મણ જીવીએ એટલે કોઈ સત્સંગ વળે પાછો પડી જાય. એને માટે સત્સંગ અહોર્નિશ કરવો. મહાપુરુષ સત્સંગને જબરદસ્ત કીધો છે. માત મિલે પુણ્ય તાત મિલે સુત ભ્રાત મિલે યુવતી સુખદાઈ, રાજ મિલે ગજબાજ મિલે સુખ સાજ મિલે સબ સંપત્તિ પાઈ, યે લોક મિલે સુર લોક મિલે બેકુટી જાય, સુંદર સુખ સુભી મિલે પર સંત સમાગમ દુર્લભ ભાઈ. આટલો બધો સુખ મળે પણ સંતનો સમાગમ એને બધે કરતો દુર્લભ છે. એને દુર્લભ કેમ કીધું? ઘણો દુર્લભ છે. મહાપુરુષોનો સત્સંગ તો એટલો દુર્લભ દુર્લભ છે કે જગતમાં આવી કોઈ ચીજ દુર્લભ છે જ. બીજી પદ્ધતિ તમે તમારે સુલભ છે, સુલભ કરી શકો, પણ મહાપુરુષો સત્સંગને સુલભ કરવું ખૂબ કાઠું. એટલે માટે એક દીકરી એને બાપને ત્યાં કુંવારી દીકરી ખાસી અઢારે ઓગણીસ વર્ષની, અને બીજી દીકરી પાડોશમાં એનું લગ્ન થયેલો. એના સસરા એને સસુરાલ લેવા માટે આવ્યા કે ફલાણી બહેનના સસરો આવ્યા, ફલાણી બહેનના સસરો આવ્યા. તો એ દીકરી કુંવારી હતી અને બાપને કહે છે મારા સસરો કેમ ના આવ્યા? એને આટલી તો મારો સસરો કેમ નથી બોલાવતા? એટલે કોઈ આ નરેશરામ જેવા મહારાજ હતા કે મહારાજ હવે આનો તો કોઈ હક પણ નથી, હારો ક્યાંથી આવે? તો કે સસરાની જરૂર નથી, પહેલે ઘરવાળાને ખોળો તો બધા આવી જશે. પહેલે ઘરવાળાને ખોળી લેવું તો એને એમ હારો આવી જશે ને ડેરી આવી જશે ને જેઠી આવી જશે ને માસી આવે ને ફૂઈ આવે ને બધા આવશે, પણ ઘરવાળા ન મળે ને એટલા વખતે કોઈ નહીં આવે. તો પ્રથમ જે આપણે ખોળવાનો છે એને ખોળીને એને જાણો તો બધું આવી જશે. એને એને નહીં ખોળાય તો બીજું કોઈ પણ નહીં આવે. એટલે ખરેખર આ વસ્તુ મહાપુરુષો બધા આપણે ઈશારો કરી ગયા, બધે ઈશારો એવો કર્યો છે. અને આ સાધારણ માણસની વાત નથી, પણ મોટા મોટા અવતારો પણ એમ મૂંઝાય છે. એકવાર ભગવાન રામ પૂરી પૃથ્વીના તીર્થો ફર્યા. તીર્થો ફરીને જ્યારે અયોધ્યા આવ્યા ત્યારે એમને બહુ વિચાર થયો કે ખરેખર અહીંયા કાંઈ મેં ભગવાન ક્યાંય ન જોયું. આ પૂરી પૃથ્વીના તીર્થ ફર્યું પણ મેં ભગવાન ક્યાંય જોયો નહીં, તો ભગવાન શું છે, ક્યાં છે? એ ભગવાનને મારે કેવી રીતે ખોળવા ખોળવા છે? તો મૌન થઈ ગયા.
બિલકુલ સુનમુન થઈ ગયા. દશરથ મહારાજ ચિંતામાં પડી ગયા કે રોમને શું થઈ ગયું, કોઈ ભૂત વળગ્યો, પ્રેત વળગ્યો, શું થયું? તો સુનમુન થઈ ગયું, બોલે ને કોઈ ચાલે કોઈ. એમાં ગુરુ વાસિષ્ઠ મુનિ આવે છે. એમણે દશરથ મહારાજ કીધું, ગુરુદેવ, આ રામ બહુ તીર્થો કરીને આવ્યા પછી.